નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સની ડિફરન્ટ ટોક્સમાં આ વખતે તમારું સ્વાગત છે. ગયા અઠવાડિયે આપણે વાત કરી હતી કે હવે હું હમણાં જે હું એક સૌરાષ્ટ્ર એટલે ખાસ કરીને તો સોરઠ વિસ્તારની એક ટૂર કરીને આવ્યો છું, તો એમાંથી મને અમુક સ્થળો અથવા અમુક જગ્યાઓની માહિતી એવી લાગી કે હું વધુને વધુ લોકો સાથે શેર કરું, તો એ હું હવે આવનારા અઠવાડિયાઓમાં શેર કરવાનો છું. તો આજે ગયા વખતે આપણે ઉડન ખટોલા વિશે માહિતી મેળવી હતી. આજે આપણે માહિતી મેળવીશું સોમનાથના સાગર દર્શન ગેસ્ટ હાઉસ વિશે. આ ગેસ્ટ હાઉસ બહુ અનોખું છે અને બધી રીતના બધાને પોસાય એવું અને ખૂબ ગમે એવું છે. હવે કેમ છે અને ત્યાં રહેવા માટેની અથવા તો એનું બુકિંગ કરવા માટે આપણે શું કરવું જોઈએ, આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને છેલ્લે એક મહત્ત્વની માહિતી છે, એટલે આ વિડીયો છેલ્લે સુધી જોજો અને બસ આ ચેનલને અત્યારે અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમને આ પ્રકારની અલગ માહિતીઓ તો મળશે જ, પણ એની સાથે સાથે આપણે જુદા જુદા વિષયો અંગેની જુદી જુદી ચર્ચાઓ પણ આ વિડીયો આ ચેનલ ઉપર આપણે કરતા હોઈએ છીએ. નમસ્કાર, હું છું Siddharth Chhaya. ગયા મહિને હું એક પ્રસંગમાં જુનાગઢ ગયો હતો અને પછી હું દર વર્ષની જેમ આ વર્ષે પણ સોમનાથ ભગવાનના દર્શન કરવા ગયો હતો. સોમનાથ આપણે જાણીએ છીએ કે સૌથી પ્રથમ જ્યોતિર્લિંગ છે, જેને સોમ એટલે કે ચંદ્ર દ્વારા તપ કરીને શંકર ભગવાનને પ્રસન્ન કર્યા, એ એના ઉપર આખી કથા છે ને એના પરથી આ જ્યોતિર્લિંગ આવ્યું છે. ગુજરાતના પ્રભાસ ક્ષેત્રમાં આ જ્યોતિર્લિંગ છે અને દરરોજ આ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે હજારો લોકો આવે છે. મેં નોંધ્યું છે કે આપણા ગુજરાતીઓ તો ત્યાં હોય જ છે, પણ છેલ્લા 5 વર્ષથી હું દર વર્ષ ત્યાં જાઉં છું, 4 વર્ષથી, તો મને આપણા મરાઠી ભાઈઓ અને તમિળ ભાઈઓ ત્યાં મોટી સંખ્યામાં જોવા મળે છે. એટલે આ એક વસ્તુ મેં નોંધી સોમનાથમાં, એ મને થયું કે હું શેર કરું. તો ચાલો આપણે મુદ્દા ઉપર આવીએ કે Somnath Trust દ્વારા સંચાલિત સાગર દર્શન જે ગેસ્ટ હાઉસ છે એ શું છે અને એમાં કેવી રીતના તમે બુકિંગ કરી શકો. તો જેમ મેં કીધું એ પ્રમાણે Somnath Trust દ્વારા સંચાલિત છે સાગર દર્શન, અને એની સાથે સાથે લીલાવતી અને માહેશ્વરી આ બીજા 2 ગેસ્ટ હાઉસ પણ છે અને ત્યાં પણ તમે રહી શકો છો, બહુ યોગ્ય એનું ભાડું હોય છે. પણ હું જેમ કહું છું 4 વર્ષથી સોમનાથ જાઉં છું અને હું દર વર્ષે ત્યાં સાગર દર્શનમાં જ રોકાઉં છું. એનું કારણ છે એની પાછળ એક ખાસ વસ્તુ એટેચ થઈ છે, અથવા તો એ જે સ્થળે છે એ સ્થળના મહત્ત્વને કારણે સાગર દર્શન ખૂબ અનોખું થઈ જાય છે અને ત્યાં રોકાવાનું આપણને બધાને મન થાય એવું છે. તો પહેલું મહત્ત્વ તો એ છે કે સાગર દર્શન એ ભગવાન સોમનાથનું જે મંદિર છે એની બરાબર પાછળ કહો અથવા તો બાજુમાં કહો એ રીતના સ્થિત છે. એટલે ત્યાં રોકાઈએ એટલે આપણને એમ થાય કે આપણે સતત શંકર ભગવાન એટલે કે ભગવાન સોમનાથના શરણમાં છીએ અથવા તો ભગવાન સોમનાથ આપણી આસપાસ છે એવી ભાવના આપણને સતત થાય છે. બીજું મહત્ત્વ અને સૌથી મહત્ત્વનું કારણ એ છે કે આ અરબી સમુદ્રના કિનારે આવેલું છે, એટલે બિલકુલ આ જે ગેસ્ટ હાઉસ છે એને અડીને જ સોમનાથ સમુદ્ર છે. અને આ વસ્તુ તો હજી ઓછી છે. સોમનાથના આ જે સાગર દર્શન ગેસ્ટ હાઉસ છે એના બધા જ રૂમ નોંધજો, બધા જ રૂમ સી ફેસિંગ છે. એટલે કોઈ પણ રૂમની ગેલેરીમાં તમે આવીને ઊભા રહો એટલે તમને વિશાળ સમુદ્ર ત્યાંથી દેખાય છે. અને જેટલો સમય તમે જો મારી જેમ સમુદ્રના ચાહક હો તો જેટલો સમય તમે ઈચ્છો તમે ત્યાં ગાળી શકો છો. આ અહીંયા વિવિધ પ્રકારના રૂમ છે. મારા ખ્યાલથી 3 કેટેગરીના રૂમ છે, જેમાં મિનિમમ એનું પર ડેનું ભાડું 3000 છે અને મેક્સિમમ 4200 એટલે કે 4200 રૂપીસ છે. હવે એક મહત્ત્વની વાત એ છે કે આ સાગર દર્શનમાં તમારે જો રહેવું હોય તો એ રૂમનું બુકિંગ તમારે એડવાન્સમાં જ કરવાનું રહેશે, એ સલાહ ભર્યું છે, અને એ પણ એની વેબસાઇટ ઉપર. કારણ કે આ એટલું લોકપ્રિય છે અથવા તો આની એટલી ડિમાન્ડ હોય છે, ખાસ કરીને શિવરાત્રિ દરમિયાન કે શ્રાવણ મહિના દરમિયાન કે કોઈ નાનું એવું વીકેન્ડ આવી જતું હોય અથવા તો વેકેશન દરમિયાન, તો એ ભરેલું જ હોય છે મોટે ભાગે. એટલે એનું જે બુકિંગ છે એની વેબસાઇટ પરથી જ થાય છે અને એ જ કરવું જરૂરી છે. તમે જો એવું ઈચ્છો કે ભાઈ હું ત્યાં જઈશ અને મળી જશે તો ચાન્સીસ થોડા ઓછા છે. મળી જાય તમારું નસીબ હોય તો, પણ એના ચાન્સીસ ઓછા છે. એટલે હું જ્યારે પણ, મેં કીધું એ પ્રમાણે દર વર્ષે સોમનાથ જાઉં છું તો એ મારી જે પ્રવાસની તારીખ હોય ઉપડવાની અમદાવાદથી, ત્યાંથી હું એક મહિના પહેલાં મિનિમમ એનું બુકિંગ હું કરાવી લઉં છું. અને બુકિંગ તમે કેન્સલ પણ કરાવી શકો છો, એના જુદા જુદા ફેઝ હોય છે. છેલ્લે જો તમે કંઈક 48 કલાક પહેલાં બુકિંગ કરો છો તો તમારા મારા ખ્યાલથી 50% કે 40% જેવું તમને ભાડું પરત મળે છે, પણ એ તમે વેબસાઇટ ઉપરની એની શરતો જોઈ લેજો. તમે અહીંયા જે હું ડિસ્ક્રિપ્શન આપી રહ્યો છું વેબસાઇટનું એ નોંધી લો, પ્લસ ડિસ્ક્રિપ્શનમાં પણ હું એને મૂકવા જઈ રહ્યો છું. આ જ વેબસાઇટ પરથી બુકિંગ કરજો. આને લગતી અથવા ભળતા નામની ઘણી વેબસાઇટો ઉપલબ્ધ છે અને એના પરથી તમે બુકિંગ કરશો તો કદાચ બુકિંગ તો નહીં જ થાય, કદાચ નહીં, થશે જ નહીં, કારણ કે Somnath Trust સાથે કોઈ એના સંબંધ નહીં હોય. પણ તમે જે કોઈ પણ પૈસા આપ્યા હશે એ તમારા પાણીમાં જશે, તમારી સાથે ફ્રોડ અથવા તો સ્કેમ થઈ શકે છે. અને જો આવું થશે તો Somnath Trust એની કોઈ જ જવાબદારી નહીં લે, એ પણ પાકું છે. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. બીજી એક વસ્તુ, અહીંયાનો ચેક ઇન ટાઈમ સવારે 11 વાગે છે અને ચેકઆઉટ ટાઈમ સવારે 10 વાગ્યાનો છે. એટલે 11 વાગ્યા પહેલાં તમને જો રૂમ ખાલી હશે તો મળશે, નહીંતર 11 વાગ્યા સુધી તમારે રાહ જોવી પડશે. બાકી પછી 11 વાગ્યા પછી તમે દિવસના કોઈ પણ સમયે જઈને ચેક ઇન કરી શકો છો. અહીંયા નીચે એક રેસ્ટોરન્ટ પણ આવેલું છે, જ્યાં તમને સવારે નાસ્તો મળી શકે છે અને બપોરે રાતના જમવાનું પણ મળે છે. આલા કાર્ટે પણ મળે છે, પણ રાતના તમને ફિક્સ અથવા તો બફેનો પણ લાભ તમે લઈ શકો છો, જેનો પ્રાઇસ લગભગ 170 રૂપિયાની આસપાસ છે પર ડિશ. પણ એ દર વર્ષે બદલાતું રહે છે, એટલે હું તમને ફિક્સ નહીં કહી શકું. હવે સાગર દર્શનના રૂમની જો વાત કરીએ ને તો દરેક રૂમ ખૂબ વિશાળ છે. અને જેમ તમે કોઈ સરસ હોટલમાં જાઓ, હું કહું છું 3 સ્ટાર કે અબવ, તો એમાં જે પ્રકારની સુવિધા હોય છે એવી સુવિધા અહીંયા પણ મળે છે. રૂમ સર્વિસ સારી છે, એટલે કે તમારો સામાન મૂકી જાય, લઈ જાય એ ખરું. તમે ઓન ડિમાન્ડ તમે પાણી વગેરે માગી શકો છો, પણ તમે રૂમમાં જમી શકતા નથી. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. અને તમે ફક્ત રૂમમાં ચા મગાવી શકો છો અને એ પણ તમારે ચા આવે ત્યારે એના રોકડા પૈસા ત્યાં જે ચા લઈને આવે એ વેઇટરને તમારે આપી દેવાના હોય છે. જો તમારે જમવું છે તો તમારે નીચે રેસ્ટોરન્ટમાં જઈને જ જમવું પડશે. જેમ મેં પહેલાં કીધું કે રૂમ સી ફેસિંગ છે, એટલે તમે તમારો મોટા ભાગનો સમય ત્યાં બેસીને ગાળી શકો છો. ઠંડી ઠંડી હવા આવતી હોય છે, સામે તમને કોઈક વાર જહાજ છે કે નાની નાની હોડીઓ અને Seagull જે પક્ષીઓ છે એ તો તમને ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે અને બસ મજા આવતી હોય છે. તમે કોઈ પણ રૂમમાં બેસો એટલે ડાબી તરફ સહેજ નમીને જોશો તો સોમનાથ મહાદેવના મંદિરનું શિખર દેખાશે. હું જ્યારે જાઉં છું ને ત્યારે ત્રણેય આરતી એક દિવસની હોય છે, જે સવારે આપ પણ નોંધી શકો છો. સોમનાથ મંદિરની આરતી દરરોજ સવારે 7 વાગે, બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે થાય છે. એટલે એ જે વચ્ચેનો સમય હોય છે એ હું આ સમુદ્ર જોતો જોતો મારી બાલ્કનીમાં બેઠો સમય પસાર કરું છું. અહીંયાથી ભલે મંદિર બાજુમાં હોય કે તમને તરત શિખર દેખાતું હોય, પણ ફરીને જવું પડે છે. એટલે મંદિરમાં જો તમારે આરતીનો સમય સાચવવો હોય તો સાગર દર્શનમાંથી એટલીસ્ટ 20 મિનિટ પહેલાં નીકળી જશો તો તમે 5 કે 10 મિનિટ પહેલાં મંદિરના અંદર પહોંચી જઈ શકશો. હવે જે મેં તમને વાત કરી કે હું છેલ્લે એક બહુ મહત્ત્વની વાત કરવાનો છું, તો એ વાત એવી છે કે તમે જો તમારું વાહન લઈને ભારતના કોઈ પણ ખૂણે કે ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે વાહન લઈને સોમનાથ જાઓ છો, તો સોમનાથમાં જેવા એન્ટર થશો એટલે ધીમે ધીમે આગળ જ્યારે મંદિર તમને નજીક આવતું દેખાશે ત્યારે ડાબી બાજુ Lilavati Guest House આવે છે. પહેલાં તો તમારે ત્યાં જવું પડશે. જો તમે સાગર દર્શનનું અગાઉથી બુકિંગ કરાવ્યું હશે તો પણ તમારે પહેલાં લીલાવતીમાં જવું પડશે અને ત્યાં જે બુકિંગ વિન્ડો છે ત્યાંથી તમારે તમારી કારનો અથવા તો જે કોઈ વાહન લઈને જાઓ છો એનો પાસ લેવો પડશે. આ પાસ વિનામૂલ્યે મળે છે, પણ એને માટે તમારે ખુદ ડ્રાઈવ કરતા હો તો તમે જાતે, અથવા જો તમે ડ્રાઈવરને લઈ જતા હો તો એને તમારે તમારી સાથે લઈ જવાના છે અને એમાં એનું લાઇસન્સ એક આપવાનું છે અને એમાં એની આપણું જે વાહન છે, ટેક્સી હોય તો ટેક્સી અને આપણું ખુદનું વાહન હોય તો એનો આરટીઓનો રજિસ્ટ્રેશન નંબર ત્યાં લખાવવાનો હોય છે. આ કર્યા પછી એ લોકો લાઇસન્સની ઝેરોક્સ લેશે અને તમને એક પીળા કલરનો પાસ આપશે. આ પાસ તમે કોઈ પણ દિવસે કોઈ પણ સમયે જાઓ તો રાતના 12 વાગ્યા સુધી જ વેલિડ છે. એટલે વસ્તુ જે વિધિ છે એવી છે કે તમે અહીંયા લીલાવતીમાંથી પાસ લેશો અને તમે જેવા સોમનાથ પરિસર તરફ જશો એટલે બેરિકેડિંગ છે પોલીસોની, સોમનાથ પોલીસની, એ તમને રોકશે. પણ જો તમે પાસ દેખાડશો તો જ તમારા વાહનને અંદર લેવા જશે, કારણ કે આ જે સાગર દર્શન છે એ સોમનાથ મંદિરના પરિસરનો જ એક ભાગ છે. એટલે આમ સિક્યોરિટી દ્રષ્ટિએ કોઈને જવા નથી દેતા, પણ ત્યાં તમે લીલાવતીમાં તમારું બુકિંગ દેખાડશો ઓનલાઈન એટલે તમને એ પાસ આપશે અને પછી તમે તમારું વાહન લઈને લઈ જઈ શકો છો અંદર. એટલે કે સાગર દર્શન જે છે ત્યાં પૂરતી વ્યવસ્થા છે પાર્કિંગની, એટલે એની કોઈ ચિંતા નથી. પણ આ પાસ તમારો રાતના 12 વાગ્યા સુધી વેલિડ ગણાશે. અને પછી મને એવું જાણવા મળ્યું છે કે તમે વધુ દિવસ જો રોકાવાના તો બાકીના દિવસોની પાવતી અથવા તો જે રિસિપ્ટ છે એ તમને સાગર દર્શનના રિસેપ્શન પરથી જ મળી જશે. પણ ઓવરઓલ હું જે તમને વાત કહું છું કે કોઈ પણ હોટલમાં રોકાઓ, ક્યાંય પણ રોકાઓ, કોઈ વાંધો નથી, પણ આ જે જગ્યા છે એ એનું સ્થાન જે જગ્યાએ છે એને કારણે ખૂબ મહત્ત્વ ધરાવે છે. અને પરિવાર સાથે કે એકલા જાઓ તો ખૂબ મજા આવે છે. અને પ્લસ મોટો પ્લસ બીજો એ છે કે એ મંદિરથી બહુ જ નજીક છે. એટલે જ્યારે પણ સોમનાથ જાઓ તો સાગર દર્શનમાં રોકાઓ. આ જે મેં તમને માહિતી આપી એ હમણાં 15-20 દિવસ જૂની જ છે, એટલે લેટેસ્ટ માહિતી જ છે, એટલે તમે એના પર વિશ્વાસ કરી શકો છો. અને બસ, તો મારી જે આ ટ્રાવેલની જે સિરીઝ છે એમાં હું આવતે વખતે, એટલે હવેનો જે એપિસોડ આવશે એમાં સોમનાથની અંદર અને સોમનાથની આસપાસ કયા જોવાલાયક સ્થળો છે બીજા Somnath Mandir જ્યોતિર્લિંગ સિવાય, અને બે એવી જગ્યા જ્યાં તમે કાઠિયાવાડી અથવા તો પંજાબી ગુજરાતી ભોજનનો આનંદ લઈ શકો. બે એવા ખાસ સ્થળો છે સોમનાથમાં મારી દ્રષ્ટિએ, એની પણ માહિતી આપીશ. તો આ વિડીયો જો ગમ્યો હોય તો એને તમે લાઈક કરી દો અત્યારે ને અત્યારે. તમને એવું લાગ્યું હોય કે આ માહિતી તમને કામમાં આવી છે જ્યારે પણ તમે સોમનાથ જાઓ ત્યારે, તો તમે તો લાઈક કરો જ, પણ તમારા મિત્રો સાથે પણ શેર કરો અને એમને પણ કહો કે આ એક સોમનાથમાં રહેવા જેવી સુંદર જગ્યા છે જેના વિશે આ વિડીયો વાત કરે છે. બાકી જેમ હું કહું છું એ પ્રમાણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા આપણે આવી માહિતી તો શેર કરીએ જ છીએ, ઉપરાંત આપણે અહીંયા બીજી એવી વસ્તુઓ વિશે પણ એનાલિસિસ કરીએ છીએ જે આપણા જીવન સાથે કોઈને કોઈ રીતે જોડાયેલી છે, જેમ કે કોઈ સામાજિક વિષય છે કે બોલિવૂડ છે, ક્રિકેટ છે કે પછી રાજકારણ છે. તો તમારા વિચારો આ ચેનલ વિશે, જો તમે પહેલેથી આ ચેનલમાં જોડાયા છો અથવા તો તમે નવા નવા છો ને આ વિડીયો પહેલી વાર જોયો છો, તો પ્લીઝ નીચે તમે કમેન્ટમાં પણ કહેજો. તો આગલી સિરીઝના આગલા ભાગમાં મેં જેમ કીધું એ પ્રમાણે સોમનાથમાં ક્યાં ફરી શકાય, બીજી જગ્યાઓ કઈ છે, એમાં એક એવી જગ્યા વિશે પણ કહીશ કે જે અનોખી છે, અને બે એવી જગ્યા કે જ્યાં તમે ખૂબ સરસ જમી શકો છો. તો એ સિરીઝના એ ભાગમાં મળીએ. એ ઉપરાંત બીજા કોઈ નવા વિષય સાથે એની પહેલાં પણ મળીશું આપણે. તો ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.